કડોલ પાસે વીજતાર ટ્રક પર પડતા ચાલકનું મોત.
ભચાઉના કડોલ નજીક ઉપરથી વીજ વાયર ટ્રક ઉપર પડતા ચાલક હિંમતરામ ધીરજરામ ચૌધરી, ઉંમર વર્ષ 33, ગંભીર રીતે ઘવાયા બાદ તેનું મોત થયું હતું. તો બીજી બાજુ ખીરસરામાં કાશમ ગુલમામદ કટિયા, ઉંમર વર્ષ 22 નામના યુવાને ગળે ફાંસો ખાઈ પોતાનો જીવ દીધો હતો. જ્યારે ખાવડા બાજુ એનટીપી કંપનીના ફ્લોરી મશીનમાં મૂળ મધ્યપ્રદેશના 19 વર્ષીય હેલ્પર સંજયકુમાર રાજબાબુ પાલનું માથું ભટકાતા તેનું મોત નીપજ્યું હતું. જ્યારે મુન્દ્રાના બારોઈમાં મૂળ કડી મહેસાણાના 49 વર્ષીય આધેડ કૌશિકભાઈ ઠાકોરભાઈ બ્રહ્મભટ્ટ નાહવા જતા પગ લપસતા પડી જવાથી માથામાં ગંભીર ઇજાના પગલે તેનું મોત થયું હતું. તો મૂળ રાજસ્થાનનો ચાલક એવો હિંમતરામ નામનો યુવાન ટ્રક મશીનરી ભરીને ભરૂડિયા ગામે જઈ રહ્યો હતો. તે સમય દરમિયાન કડોલ પાસે પહોંચતા ટ્રક વીજ વાયરને અડી જતા ચાલકને શોક લાગ્યો હતો, જેને પ્રથમ આદિપુરની હોસ્પિટલ, ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદ લઈ જવાતા સુરજબારી નાકા પાસે હૃદયના ધબકારા બંધ પડી જતા આ યુવાને જીવ ખોયો હતો. તો બીજી બાજુ અંજારના ખીરસરામાં રહેનારા કાસમ કટિયા નામના યુવાને પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ યુવાન તારીખ 28/5ના બપોરના અરસામાં ગુમ થયો હતો. દરમિયાન તેની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. તેવામાં રાત્રિના ભાગે પોતાના ઘર નજીક ગળે ફાંસો ખાધેલી હાલતમાં મળી આવ્યો હતો. તો આ યુવાને કેવા કારણોસર અંતિમ પગલું ભર્યું હશે તે હજુ બહાર આવ્યું નથી, જેની આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.